રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે વેસલપર ગામે હનુમાનચાલીસા અને રામધૂનનું આયોજન કરવામાં આવ્યું.
જય શ્રી રામ. મારું નામ વાલાણી રવિલાલ નારાયણ, ગામ વેસલપર, વેસલપર ગામના સરપંચ શ્રી, વેસલપર પાટીદાર સમાજના ઉપપ્રમુખ શ્રી. આપણે સૌ અયોધ્યાની અંદર 22 તારીખના ભગવાન શ્રી રામલલાનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે, ત્યારે એ નિમિત્તે આવો આપણે સૌ સાથે મળીને આપણા પોતાના ગામની અંદર અયોધ્યા મહોત્સવ માણીએ. ભગવાન શ્રી રામનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે અમે અમારા ગામની અંદર સવારના 9 કલાકથી 11 કલાક સુધી હનુમાનચાલીસા અને રામધૂનનો કાર્યક્રમ રાખેલ છે. 11થી 12:30 કલાક સુધી લાઈવ પ્રસારણ અયોધ્યાથી થશે, એ નિહાળશું. ત્યારબાદ મહાઆરતીનો કાર્યક્રમ રાખેલ છે. ત્યારબાદ સર્વે હિન્દુ ભાઈઓ સાથે મળી અને મહાપ્રસાદ લેશું અને બપોર બાદ શોભાયાત્રાનો કાર્યક્રમ રાખેલ છે અને ત્યારબાદ સાંજે મહાઆરતીનો કાર્યક્રમ રાખેલ છે અને સાંજના પણ સૌ સાથે મળીને મહાઆરતીનો કાર્યક્રમ રાખેલ છે. 550 વર્ષ બાદ જ્યારે રામલલા અયોધ્યા પધારી રહ્યા છે, ત્યારે આપણે સૌ સાથે મળીને એક સાથે સૌ હિન્દુ ભાઈઓ સાથે જોડાઈએ, સાથે સંગઠન ઊભું કરીએ અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ભાગ લઈએ અને આપણે સૌ રામલલાનો કાર્યક્રમ જોરભેર પોતાના ગામની અંદર ઘર ઘર દીવા પ્રગટાવીએ. ઘરોઘર ભગવા ઝંડા લહેરાવી દીધા છે, ગામો ગામ લાગી ગયા છે. અમે અમારા ગામની અંદર પણ તમામે તમામ ઘરોની અંદર ભગવો ઝંડો લહેરાવ્યો છે અને ધામધૂમથી આપણે આ કાર્યક્રમ ઉજવશું. જય શ્રી રામ.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.